ભાંગી શકે, ભાંગી નહીં સોરી ભાગી શકે, ભાંગવાના નથી અહીં, અહીં આપણે ભાગવાના છે. એક્ઝામની અંદર આવું કરવા ન બેહે ને, આપણે એકવાર દાખલો કરીએ તો આપણને ખબર હોય કે એકસો છાસઠ આવી ગયો તો એ જવાબ સાચો હશે. આ અત્યારે આપણી પાસે ટાઈમ છે તો આપણે કરીએ છીએ, ત્યાં પછી એવું એક્ઝામની અંદર કરવાનું નથી. એટલો કોન્ફિડન્સ હોય ને કે હા આ જવાબ હશે તો એ સાચો હશે, ઓવર કોન્ફિડન્સની વાત નથી. હવે સમજાઈ ગયું હશે, જીરો ખાલી એકલો દેખાય તો આપણે દોડવા માંડવાનું નથી. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે વિભાજ્યતાની ચાવીની અંદર આઠની ચાવી જોવાના છે. આજે આગળ છે આપણે બે ત્રણ ચાર પાંચ છ સાત એટલી ચાવી છે આપણે જોઈ ગયા છીએ. હવે આઠની ચાવી જોવાની છે એની અંદર ઓકે વન બાય વન જોઈએ. જો કોઈ સંખ્યાના છેલ્લા ત્રણ અંકોથી બનતી સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ આઠ વડે નિશેષ ભાગી શકાય છે. હવે એની અંદર સમજો, જો એકમ, દશક અને સો ત્રણેય સ્થાન પર શૂન્ય હોય એટલે કે ટ્રિપલ ઝીરો હોય તો તેવી સંખ્યાને પણ આઠ વડે નિશેષ ભાગી શકાય. આવું આપણે ક્યાં આવ્યું હતું? તો કે ચારની ચાવીની અંદર આવ્યું હતું. ચારની ચાવીની અંદર શું આવ્યું હતું? તો કે કોઈ પણ સંખ્યા છે એના એકમ અને દશકના સ્થાન ઉપર, એકમ અને દશકના સ્થાન ઉપર શું હોય તો કે જીરો આપેલા હોય એટલે કે ડબલ ઝીરો આપેલા હોય તો એ સંખ્યાને આપણે ટૂંકમાં ચાર વડે ભાગી શકીએ. તો આની અંદર એવી રીતે આઠની ચાવીની અંદર શું તો કે ત્રણ જીરો યાદ રાખવાનું, ટ્રિપલ ઝીરો છે અહીંયા યાદ રાખવાનું છે. પછી ચારની ચાવીની અંદર શું હતું? કોઈ પણ સંખ્યા છે ના છેલ્લા એટલે કે એકમ અને દશકના બે અંક છે એનાથી બનતી સંખ્યા જો એને આપણે ચાર વડે ભાગી શકીએ ને તો આખી સંખ્યાને ચાર વડે ભાગી શકીએ. આની અંદર શું કીધું છે તો કે છેલ્લા ત્રણ અંકો. તો આની અંદર ખાલી માઇનર ચેન્જ એવો છે કે કોઈ પણ સંખ્યા છે ચારની અંદર બે અંક લેવાના હતા અને આઠની અંદર ત્રણ અંક લેવાના છે, બીજું આની અંદર કંઈ નવું નથી. ચારની ક્યારે લાગશે તો કે બે અંક જોવાના અને આઠની ક્યારે તો કે ત્રણ અંક જોવાના. ઓકે, તો હવે આની અંદર કોઈ પણ સંખ્યા છે એના છેલ્લા ત્રણ અંકોથી બનતી સંખ્યા આઠ વડે ભાંગી શકે, ભાંગી નહીં સોરી ભાગી શકે, ભાંગવાના નથી અહીં, અહીં આપણે ભાગવાના છે. તો આઠ વડે આપણે નિશેષ ભાગી શકીએ તો આખી સંખ્યાને આપણે આઠ વડે ભાગી શકશું અને એની અંદર એ ત્રણ શૂન્ય હોય, ટ્રિપલ ઝીરો હોય તો પણ એ સંખ્યાને આઠ વડે આપણે ભાગી શકશું. ઓકે, હવે આપણને અહીંયા એક્ઝામ્પલ આપેલ છે એનાથી આપણે સમજવાની ટ્રાય કરીએ. એક હજાર ત્રણસો અઠ્યાવીસ આ સંખ્યાની અંદર છેલ્લા ત્રણ અંકોથી બનતી સંખ્યા કેટલી છે? ઓકે, અહીંયા ત્રણસો અઠ્યાવીસ છે. ઓકે, તો અહીંયા છેલ્લા ત્રણ અંકો એટલે કે ત્રણસો અઠ્યાવીસ છે. તો આ જે ત્રણસો અઠ્યાવીસ છે એને આઠ વડે જો નિશેષ ભાગી શકાશે તો આ તેર અઠ્યાવીસને આપણે તેર સોરી આઠ વડે છે નિશેષ ભાગી શકશું. ઓકે, ત્રણસો અઠ્યાવીસને આપણે આઠ વડે ભાગવાની ટ્રાય કરીએ. ત્રણસો અઠ્યાવીસ ઓકે, આઠ વડે આઠ ચાર બત્રીસ થાય, જીરો જીરો ઉતાર્યા આઠ, આઠ એકુ આઠ. ભાગી શકાય છે નિશેષ? તો કે હા, ભાગી શકાય છે. તો આપણે આઠસો સોરી ત્રણસો અઠ્યાવીસને આઠ વડે ભાગી શકીએ તો આખી સંખ્યા એટલે કે તેર અઠ્યાવીસ, એક હજાર ત્રણસો અઠ્યાવીસને પણ આપણે આઠ વડે નિશેષ ભાગી શકીએ. ઓકે, જોઈ લઈએ કે ભાગી શકાય છે કે નથી ભાગી શકાતી. એક હજાર ત્રણસો ને અઠ્યાવીસને આપણે આઠ વડે ટ્રાય કરીએ. આઠ એકુ આઠ, આઠ બે સોળ થઈ જાય એટલે આઠ એકુ આઠે ભાગ ચાલશે. ઓકે, તેરમાંથી આઠ જાય એટલે પાંચ. ઓકે, ઉતાર્યો બગડો, આઠ છ, ઓકે અડતાલીસ, બાવનમાંથી અડતાલીસ, અહીંયા આપણે દસકોને એવું ન લઈએ તો પણ ચાલે, ડાયરેક્ટ આપણે લખીએ. બાવનમાંથી અડતાલીસ એટલે ચાર, ઓકે ઉતાર્યા આઠ, આઠ છ અડતાલીસ. હવે આપણને ક્રોસ ચેક કરતા આવડે, એકસો છાસઠ ગુણ્યા આપણે આઠ કરીએ તો આપણને જવાબમાં તેર અઠ્યાસી મળી જવું જોઈએ. આ તો અત્યારે કરીએ છીએ, એક્ઝામની અંદર આવું કરવા ન બેહે ને. આપણે એકવાર દાખલો કરીએ તો આપણને ખબર હોય કે એકસો છાસઠ આવી ગયો તો એ જવાબ સાચો હશે. આ અત્યારે આપણી પાસે ટાઈમ છે તો આપણે કરીએ છીએ, ત્યાં પછી એવું એક્ઝામની અંદર કરવાનું નથી. એટલો કોન્ફિડન્સ હોય ને કે હા આ જવાબ હશે તો એ સાચો હશે, ઓવર કોન્ફિડન્સની વાત નથી. ઓકે, આઠ છ અડતાલીસ, અડતાલીસ ને ચાર બાવન, આઠ એકુ આઠ, આઠ ને પાંચ તેર, તેર અઠ્યાવીસ. ઓકે, આવી જઈશ જવાબ. તો આ સંખ્યાને આપણે આઠ વડે છે નિશેષ ભાગી શકીએ છીએ. એના પછી આપણને એક એક્ઝામ્પલ આપેલ છે સાત હજાર એકસો ને અડસઠ, તો એની ટ્રાય કરીએ. સાત હજાર એકસો ને અડસઠ. ઓકે, આનું હવે કંઈ કામ નથી. ટ્રાય કરીએ સાત હજાર એકસો ને અડસઠ આઠ વડે. તો હવે સૌથી પહેલાં શું કરવાનું, આ સંખ્યાને પહેલાં તો આઠ વડે ભાગી શકાય છે કે નથી ભાગી શક ભાગી શકાતી એમ જોવા માટે આપણે શું કરશું, તો એકસો અડસઠને પહેલાં આઠ વડે ભાગશું. છેલ્લા ત્રણ અંક છે એને આપણે આઠ વડે ભાગશું. આઠ દુ સોળ થાય. ઓકે, ભાગી શકાય ભાઈ. અહીંયા આઠ, આઠ એકુ આઠ. ઓકે, તો હવે આ જે સંખ્યા છે ને આઠ વડે નિશેષ ભાગી શકાશે. ઓકે, ટ્રાય કરીએ. આઠ નવ બોતેર થાય એટલે અઠ્યું અઠ્યું ચોસઠ. અહીંયા લીધો દસકો, અહીંયા છ, અહીંયા ત્રણ ઘટે સાત, જીરો ઉતાર્યા છ, આઠ નવ બોતેર, જીરો ચાર, આઠ છ અડતાલીસ. આવી રીતે છે આપણે નિશેષ છે સંખ્યાને ભાગી શકીએ છીએ. શું જોવાનું આની અંદર, તો એક જ બાબત જોવાની છે કે કોઈ પણ સંખ્યાને આઠ વડે ભાગવી હોય તો છેલ્લા એકમના છેલ્લા ત્રણ એટલે એકમ દશક ને સોનો જે અંક છે એને આપણે આઠ વડે ભાગવાના. જો એ સંખ્યાને આઠ વડે ભાગી શકાય તો આખી સંખ્યાને આઠ વડે ભાગી શકાશે, બાકી ભાગી શકાશે નહીં. અને ત્રિપલ જીરો આપેલા હોય તો એ સંખ્યાને આઠ વડે ભાગી શકાય છે. ચારની ચાવી પણ સાથે યાદ રહી જાય એવી સંખ્યા છેલ્લી કોઈ પણ બે સંખ્યા લેવાની, એને આપણે ચાર વડે ભાગવાની, અને એના પછી જો એની અંદર ડબલ ઝીરો આપેલો હોય તો એ સંખ્યાને પણ આપણે ચાર વડે ભાગી શકીએ. ઓકે, એના પછી આવે છે નવની ચાવી. નવની ચાવી છે એની અંદર હવે જોઈએ, જેમ આપણે ચાર અને આઠની ચાવી છે એ થોડી થોડી સરખી લાગે છે એમ લાગે છે, તો એવી રીતના ત્રણ અને નવની ચાવી થોડીક સેમ જેવી છે. ઓકે, જોઈએ નવની વિભાજ્યતાની ચાવી. એની અંદર જો કોઈ સંખ્યાના અંકોના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ નવ વડે નિશેષ ભાગી શકાય છે. આપણે ત્રણની અંદર શું કરતા? ત્રણની ચાવી શું કહેતી? તો કે કોઈ પણ સંખ્યા છે આના તમામ અંકોનો સરવાળો કરવાનો, અંકોનો સરવાળો કરવાનો. હવે જે સરવાળો મળે એ ત્રણથી વિભાજ્ય હોય તો આખી સંખ્યા છે એ ત્રણથી વિભાજ્ય હતી. તો એવી રીતના નવની અંદર છે જેટલી સંખ્યા હોય એનો સરવાળો કરો, નવથી વિભાજ્ય હશે તો એ સંખ્યા આખી નવથી વિભાજ્ય હશે. જે આપણે સરવાળો કર્યો હતો એ સરવાળો નવથી વિભાજ્ય હશે તો આખી સંખ્યા છે એ નવથી વિભાજ્ય હશે. અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલ છે સાતસો અગિયાર, એની જ વાત કરીએ. ઓકે, સાતસો અગિયાર, હું ડાયરેક્ટ એનો સરવાળો કરું છું. સાતને એક આઠ, આઠને એક નવ. ઓકે, નવ થાય છે. નવ તો નવ વડે વિભાજ્ય હોય જ ને, તો નવ છે એ અહીંયા વિભાજ્ય છે, તો આખે આખી સંખ્યા એટલે કે સાતસો અગિયાર છે એ નવથી વિભાજ્ય છે. ડાયરેક્ટ જોઈ લઈએ, સાતસો અગિયાર ભાગ્યા નવ, નવ આઠ બોતેર એટલે નવ, નવ સાત ત્રેસઠ. ઓકે, દસકો અહીંયા છ, કેટલા ઘટે? બે ઘટે, આઠ જીરો અને એક, નેવે નેવે એક્યાસી. ઓકે, ભાગી શકાય છે? તો કે હા, આપણે નિશેષ છે આ સંખ્યાને ભાગી શકીએ છીએ. એટલે શું યાદ રાખવાનું છે? એટલે હવે શું યાદ રાખવાનું છે? કોઈ પણ સંખ્યાને આપણે નવ વડે વિભાજ્ય છે કે નહીં એ જોવા માટે સૌથી પહેલા શું કરવાનું? તો કે એ સંખ્યાનો સરવાળો કરી નાખવાનો. જો આ સરવાળો છે એ નવ વડે તમને વિભાજ્ય દેખાય, નિશેષ ભાગી શકાય, તો આખી સંખ્યા નવ વડે વિભાજ્ય કરી નાખવાની, તો એ થતી હશે. ઓકે, એવી રીતના આપણે સાતસો અગિયારનું છે જોયું છે. હવે કોઈ પણ આપણે એક બીજી સંખ્યા લઈને ટ્રાય કરીએ. ઓકે, અહીંયા ચારસો પચાસ આપણને દેખાય છે, તો શું કરીએ? ચારસો પચાસની અંદર સૌથી પહેલા શું કરવાનું? તો કે સરવાળો કરવાનો. સરવાળો કરીએ તો કંઈક આપણને આવું મળે, ચાર ને પાંચ નવ. ઓકે, નવ પ્લસ જીરો એટલે નવ થાય, તો આ સંખ્યા છે એ નવ વડે વિભાજ્ય હશે. બીજી કોઈ પણ સંખ્યા લઈએ, આવી સંખ્યા લઈએ. હવે આનો આપણે સરવાળો કરીએ, એક પ્લસ ત્રણ પ્લસ બે પ્લસ ત્રણ. હવે જો આ નવ વડે વિભાજ્ય હશે તો આખી સંખ્યા નવ વડે વિભાજ્ય હશે. ત્રણ ને એક ચાર, પાંચ છ, છ ને ત્રણ નવ. ઓકે, આ સંખ્યા પણ નવ વડે છે વિભાજ્ય હશે. એના પછી કોઈ સંખ્યા લઈએ, આવી કોઈ સંખ્યા લઈએ, જો આ નવ વડે વિભાજ્ય હશે કે નહીં આપણે હવે જોઈએ, સરવાળો થશે એ ઉપર ખબર પડશે. તો અહીંયા પાંચ પ્લસ ચાર પ્લસ ત્રણ પ્લસ ઓકે છ, પાંચ ને ચાર નવ, નવ ને ત્રણ બાર, બાર ને છ અઢાર, છ ને ત્રણ નવ અને અહીંયા નવ એટલે અઢાર, અઢાર થાય. તો કે હા, આ સંખ્યા પણ નવ વડે છે વિભાજ્ય હશે. કઈ રીતે ખબર પડે? સરવાળો કરવાનો, જો જે સંખ્યા છે અહીંયા જોવાનું, અહીંયા નવ વડે વિભાજ્ય છે તો કે હા નવ બે અઢાર થાય, તો એ સંખ્યા છે નિશેષ આપણે નવ વડે ભાગી શકીએ, તો આખી સંખ્યા એટલે કે અહીંયા પાંચ હજાર ચારસો ને છત્રીસને આપણે નવ વડે વિભાજ્ય કરી શકીએ છીએ. ઓકે, એટલી બાબત છે બધાને ક્લિયર હશે. તો નવની ચાવી છે એ થોડીક ત્રણ જેવી છે એટલે ઈઝી છે, એમ તો કંઈ અઘરી છે નહીં. ત્રણ અને નવની ચાવી છે આપણે સાથે યાદ રાખી શકીએ. ઓકે, આગળ જોઈએ. હવે આવે છે દસની ચાવી. ઓકે, દસની ચાવી જોઈએ. હવે જોઈએ આને પાંચને કંઈ લાગે વળગે છે કે નથી વળગતું, હગા થતા હોય તો કંઈક આપણે જોઈએ. હવે સૌથી પહેલા એની અંદર ઓકે ત્રણસો પચાસમાં એકમનો અંક જીરો છે, તેથી ત્રણસો પચાસને દસ વડે નિશેષ ભાગી શકાય છે. આની અંદર જે નોટ છે એ કંઈક એવી હશે કે કોઈ પણ સંખ્યા છે એના એકમનો અંક એકમનો અંક જીરો હોય તેવી સંખ્યાને તેવી સંખ્યાને દસ વડે નિશેષ વિભાજ્ય કરી શકાય અથવા તો ભાગી શકાય. ઓકે, અહીંયા શું કીધું આપણને? કોઈ પણ એકમ, કોઈ પણ સંખ્યા છે એનો એકમનો અંક કેટલો હશે? તો કે જીરો હશે. હવે પાંચને અને દસને થોડું ઘણું તો લાગે, નાનું એવું ટૂંકમાં એની અંદર સેમ છે. એક જ બાબત જુઓ, અહીંયા પાંચ છે એની અંદર શું હતું? પાંચની ચાવીની અંદર શું હતું? પાંચ કે જીરો. એકમનો અંક શું હોય? પાંચ કે જીરો. તો આની અંદર જીરો છે, તો એકમનો અંક આની અંદર શું હશે? કોઈ પણ સંખ્યાને આપણે દસની ચાવી ક્યારે લાગી લાગશે? તો કે એકમનો અંક છે એ કેવો હશે? તો કે જીરો હશે. ઓકે, હવે આપણને નાનો એવો એક બાબત છે યાદ આવે છે, સમજી લેજો કઈ રીતે છે. સૌથી પહેલા આપણને જીરો વાળું ક્યાં ક્યાં દેખાય છે? અત્યાર સુધી આપણે જોયું તેની અંદર જીરોની ટૂંકમાં જીરો છે એ એકમનો અંક હોય ત્યાં કઈ કઈ ચાવી લાગતી હતી? તો સૌથી પહેલા તો આપણને બેની ચાવી લાગતી હતી. બેની ચાવીની અંદર હતું ને જીરો બે ચાર છ કે આઠ હોય ત્યારે બેની ચાવી લાગે. એના પછી તો કે ત્રણમાં નહીં, ઓકે ચારમાં તો કે હા, અહીંયા જીરો બે ચાર છ અને આઠ, આની અંદર આપણને જીરો દેખાય. ચારની અંદર શું હતું? તો ચારની અંદર હતું ડબલ જીરો હતું, ચારની અંદર ડબલ જીરો. ઓકે, પાંચની અંદર તો કે હા, પાંચની અંદર એકમનો અંક જીરો હોય ત્યારે આપણે આ ચાવી લગાડી શકતા. ઓકે, છની અંદર તો કે નહીં, સાતની નહીં. ઓકે, ડાયરેક્ટ આપણે આઠની ચાવી ઉપર આવીએ તો આઠની ચાવીની અંદર શું હતું? તો કે ટ્રિપલ જીરો.
જ્યાં પણ આપણે ટ્રિપલ ઝીરો દેખાય ત્યાં આપણે આઠની ચાવીનો ઉપયોગ કરી શકીએ. અને અત્યારે જે આવ્યા એટલે કે દસની ચાવી, એની અંદર શું દેખાય? તો કે જીરો, એકમનો અંક જીરો હોય તો આપણે આ ચાવીનો ઉપયોગ કરી શકીએ. તો તમને જ્યાં જ્યાં જીરો દેખાય ત્યાં તમે એટલી ચાવીનો ઉપયોગ કરી શકો. એટલે પાંચ ચાવીઓનો ઉપયોગ છે એ જીરો હોય ત્યાં કરી શકે. સૌથી પહેલાં બે, ચાર, પાંચ, આઠ અને દસ, આનો તમે ઉપયોગ જીરો દેખાય ત્યાં કરી શકો છો. ઓકે, આપણે બધી ચાવીનો ઉપયોગ કરશું. અહીંયા કોઈ સંખ્યા ઓકે ત્રણસો પચાસ આપેલ છે, આપણે ત્રણસો પચાસ ઉપર બે, ચાર, પાંચ, આઠ ને દસ બધાનું આપણે જોઈએ થાય કે નથી થતું. એક્ઝામ્પલ આપણે આ જ રાખશું, ત્રણસો પચાસ. ઓકે, અહીંયા ત્રણસો પચાસ ભાગ્યા સૌથી પહેલાં આપણે બે કરીએ તો બે એકુ બે, ત્રણમાંથી બે એટલે એક, પંદર, બે સાત ચૌદ, પંદરમાંથી ચૌદ જશે તો એક, ઉતાર્યો. ઓકે, પાંચ થોડો ઉતારે જીરો, બે પાંચ, બે પાંચ દસ, જીરો જીરો. ઓકે, બેની ચાવી છે અહીંયા લાગે છે, તો આપણે બેને છે થોડીક વાર પૂરતા સાઈડ કરશું. હવે કરશું ચાર ઉપર અખતરો, ત્રણસો પચાસ ભાગ્યા ઓકે ચાર એટલે આઠ ચાર બત્રીસ, અહીંયા પાંત્રીસ એટલે ત્રણ ને જીરો. ઓકે, હવે ચાર આઠ બત્રીસ નહીં હાલે, ચાર સાત અઠ્યાવીસ, જીરો બે. હવે સમજાણું કઈ રીતે? કારણ કે ચાર છે એની અંદર આપણને એવું કીધું હતું કે ડબલ ઝીરો, તો હવે અહીં ડબલ ઝીરો રાખીને તો ચાર પાંચ વીસ આવે. તો ચારની અંદર શું યાદ રાખવાનું? ડબલ ઝીરો હોય ને ત્યારે જ લાગે, બધે એક એક ઝીરો હોય તો ત્યાં આપણે આનો ઉપયોગ કરી શકીએ નહીં. ઘણા કન્ફ્યુઝન હોય કે એક ઝીરો હોય તો ચાર હાલે કે ન હાલે? નહીં, ન હાલે, બે હોય તો જ હાલશે. ઓકે, એના પછી આપણે પાંચની ચાવી ટ્રાય કરીએ ત્રણસો પચાસ ઉપર, એ તો લાગી જ જશે. પાંચ સાત પાંત્રીસ, ઓકે જીરો જીરો, અહીંયા ભાગ ના હાલે એટલે ભાગમાં પડી શૂન્ય, સિત્તેર પાંચ ત્રણસો પચાસ. ઓકે, તો પાંચની ચાવી છે એ અહીંયા લાગે છે. હવે આપણે જોઈએ આઠની ચાવી, નહીં લાગે. શું કામ નહીં લાગે? કારણ કે એમાં ટ્રિપલ ઝીરોની વાત હતી, તો અહીંયા એક જ ઝીરો છે, નહીં લાગે. ઓકે, જોઈએ આઠ ચાર બત્રીસ, આઠ પાંચ ચાલીસ થઈ જાય. ઓકે, અહીંયા ત્રણ ને જીરો, આઠ ચાર બત્રીસ, આઠ ત્રણ ચોવીસ, જીરો છ. હવે અહીંયા આપણે પાછો એક ઝીરો ઉતારીએ તો અહીંયા એક ઝીરો આવે તો આઠ સાત છપ્પન, અઠ્યું અઠ્યું ચોસઠ, એટલે આઠ સાત છપ્પન આપણે ભાગ હકવીએ તો અહીંયા કેટલા મળે? ચાર. પાછો એક ઝીરો હોય એ અહીંયા રાખીએ તો આઠ પાંચ ચાલીસ થાય, આઠ પાંચ ચાલીસ. તો આપણે છે આખે આખી સંખ્યાને આઠ વડે વિભાજ્ય કરી શકીએ. તો આપણે આઠ વડે છે આખે આખી સંખ્યાને વિભાજ્ય કરી શકીએ. ક્યારે કરી શકીએ? તો જ્યારે આપણે ટ્રિપલ ઝીરો દેખાય ત્યારે. ઓકે, તો આઠ છે એ ટ્રિપલ ઝીરો હશે ત્યારે લાગશે. ઓકે, જેના વિશે કયુંના વાત કરીએ છીએ એ જ આપણે પાછળ રહી ગયા, એટલે કે દસની વાત કરતા હતા આપણે ત્રણસો પચાસ ભાગ્યા દસ. ઓકે, દસ ત્રણ ત્રીસ, પાંચ જીરો દસ પાંચ પચાસ, પાંત્રીસ દસ ત્રણસો પચાસ. ઓકે, દસ વડે તો લાગે જ છે. ઓકે, હવે સમજાઈ ગયું હશે. જીરો ખાલી એકલો દેખાય તો આપણે દોડવા માંડવાનું નથી. ક્યારે ક્યારે લાગશે ને ક્યારે ક્યારે નથી લાગતું. બે ની તો લાગે છે, ચારમાં ડબલ જીરો જ હશે, પાંચમાં એક જીરો હશે તો હાલશે, દસમાં એક જીરો, આઠમાં છે એ ટ્રિપલ જીરો. ઓકે, અહીંયા સુધી આપણે આ વિડીયોને રાખશું. ઓકે, કંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.